ઘણી ખમા બાપુને બાપુને પ્રણામ. અરે બાપુ, અત્યારે રાજમાં અમારા શ્યામ પડી ગયા.
અરે પ્રધાનજી, આપણા ઘરના કાંગરે મોર ટોકા કરતા હતા, કોયલ કિલોલ કરતી હતી. આજે કાળો કકળાટ કરી છે, માટે મારા મનને થાય છે દુશ્મનના ઘરનો આપણા આંગણે કોઈ મહેમાન થવા માંગે છે, માટે પણ તમે પણ એની ચોકી કરો. બહારનો કોઈ અંદર નહીં, અંદરનો કોઈ બહાર નહીં, આ મારો હુકમ છે.
બાપુ એટલા બધા આંસકાર નો રખાય મારા હોવા છતાં.
ગઢથી ગોરદેવ આવ્યા રે.
અમે વિપુલ બાપુ બે નીકળ્યા હતા, રોપ સાટવા આવ્યો સાહેબ.
કેમ ભાઈ પૈસા વિનાના ગપગપ ધડ્યા આવો?
કેળો છે તો એને લઈ તો આ શું છે?
કેળો છે અહીંયા? આ કેળો છે?
કેળો તો લાગે છે, કેળા સાથે શું છે?
કેળો તો છે જ તે, તો માથે કઈ દેખાય?
માથે માંડવો દેખાય.
આ કેળે આમ આમ ગપગપ ધડાવ કોણ છો તમે?
કોણ લાગે?
કોણ લાગે તો આમાં હું કઈ થોડો કઈ સાટી ગયો કયું છે મોડું છે એવું કઈ ખબર નહીં પડતી. એમાં
દાદા.
દાદા તારા ઘરનો આગળ ખૂણામાં લઈને ખૂણાડી નાખી.
તમે કોણ છો?
કોણ છો?
હું હું આ રાજનો પ્રધાન છું.
હવે ભૂકા કાઢી નાખે.
પ્રધાનજી છો. કયું રાજ છે આ?
તો તમે ઓળખાણ આપ્યા વિના ડાયરેક્ટ પૂછો કેમ તમારે રાખવું છે?
રાખવાનું છે, પૂછું છું પ્રધાનજી, કયું રાજ છે?
દાદા પણ દાદા ક્યાંના એમ કહું.
દાદા હોય તો રાજમાં આવ્યો હોય ને પ્રધાનજી.
પણ દાદા આમાં ઘણી પ્રકારના આવે, ઘણા ખાઈને જાય ને ઘણા ખવડાવે છે.
કાંઈ વાંધો નહીં પ્રધાનજી, ગોર દાદા.
ઠેક એમ કોની દાદા ઉકરે કોરાણીમાં છે કે હે તો ખરા, તો કાંઈ વાંધો નહીં.
હા, સારું છે છે છે
તો અમારા મહારાજાને પૂછતો
પૂછતા હો.
હો હું ભાઈ
અહીંયા ઉભા રહી ગયો.
અહીંયા આવી અહીંયા
ઘણી ખમા બાપુને. બાપુ, આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે?
મને
અરે પ્રધાનજી, પિંગલગઢ નગરી છે, રાજા પટિયાર રાજ કરે છે.
થોડું.
બાપા, એમાં એટલું બધું ગરમ ન થવાય, શાંતિથી જવાબ આપો. હું કહી દઉં બરાબર. દાદા, આ પિંગલગઢ નગરી છે અને અમારે ગુનેની નગરીમાં રાજ આવે.
બોલો. હા, શું કીધું?
બાપુ, આ પિંગલગઢ નગરી છે અને ગુનેના નગરીમાં રાજ આવે.
સરખું પૂછી લો પ્રધાનજી.
ઘણી ખમા બાપુ ને. બાપુ, આ પિંગલગઢ નગરી છે અને પછી રાજ કોના, મારા હાલે કે તમારા?
હા હા હા, હાલે હાલે, ઓકે.
બાપુના રાજ હાલે. બાપુનું નામ પડિયા રાજા છે.
બધાને એમ છે.
કાંઈ વાંધો નહીં પ્રધાનજી. તો તમારા મહારાજને કહો કે ગોરદેવ મળવાની રજા માંગે છે.
હું કીધું
તમારા મહારાજને કહો કે ગોરદેવ મળવાની રજા માંગે છે પ્રધાનજી.
બાપા, અહીંયા કોઈને મરવા નથી દેતા, અહીંથી વયા
અરે પ્રધાનજી, મળવા નથી આવ્યો પ્રધાનજી, તમારા મહારાજને મળવા આવ્યો છે પ્રધાનજી.
મળવું છે.
હા
મેં કીધું દસ એક ગળવું છે.
આવો આવો આવો.
ઘણી ખમા બાપુને. બાપુ, કોઈ ગરદેવ મળવા માંગે છે?
અરે પ્રધાનજી, એ ગોરદેવને પૂછો કે કોઈ રાજના છે કે કોઈ રખડતા,
બાપુ, પૂછતો આવું. ઈ કઈ છે પેલું ભૂસણું ને ત્યાં રહે તો મારતો આવું, પૂછતો આવું. કયું છે કોણ છે મને થોડી ખબર છે. એમાં એટલા બધા આંચકા નો નખાય, નકર ઈ ત્યાંથી પાછા વયા જાય. દાદા, રાજના તો ખુરિયા
અરે પ્રધાનજી, રાજના હોય ને તો જ રાજમાં આવીએ પ્રધાનજી.
બહુ બહુ માર ખાધા. આ ધૂળ ધુમા આવું
પ્રધાનજી તમે છો.
ધૂળ સડી
તમારા મહારાજાને કહો કે ગોરદેવ મળવાની રજા માંગે છે.
કહું. દાદા, શાંતિ રાખો નહીં, નકર અહીંથી પાછા વયા જાઓ.
હમ.
દાદા છે તો રાજના એવું લાગે.
તો એને અંદર આવવા દો.
અંદર વહી આવો.
કીધું ને?
હા,
અરે ગોરદેવને પટિયારના પરિણામ.
અરે ગોરદેવ ને આ પ્રધાન ના પરિણામ.
આયુષ્માન ભવ, આયુષ્માન ભવ.
અરે,
અરે ગોરદેવ, તમે ક્યાંથી આવો છો ને ક્યાં સુધી જઈ રહ્યા છો?
એ વીક ગયા ઓલે.
અરે મહારાજા, પોકરણગઢ પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ રાજા તેમની દીકરી સગુણા બેન સગુણાના શ્રીફળ લઈને આવ્યો છે. તો જો તમારે કોઈ પુત્ર હોય તો મારી નજરમાં આવે તો અહીંયા દરબાર શ્રીફળ સ્વીકારી લો.
અરે ગોરદેવ, તમે ભાંડ તો નથી ભૂલ્યા ને? મારે ને પોકરણ ગઢના રાજા અજમલને વીસ વીસ વર્ષ થા તલવારની ધારે વેર ચાલે છે, તો આ સપન તો કદાપી નહીં થાય. પ્રધાનજી, ગોરદેવને ધક્કા મારીને બહાર મૂક્યા.
જી મહારાજ. અમારા રાજાને વીસ વીસ વર્ષ વેર બાવીસ વર્ષ તો અનુકૂળ છે.
બોલો, મારા બધા અહીં નાખે ભાઈ, એમ છે.
દાદા ગયા. બાપુ દમ ચડાવી દીધો. દાદાને ખૂબ ખૂબ ધબ ધબ ધબધબાવ્યા નથી, ધક્કા મારી.
અરે પ્રધાનજી,
હાલે.
તમારે મહારાજને કહો કે ગોરદેવ એકવાર રજા મળવાની રજા માંગે છે પ્રધાનજી.
તું તો દાદા છો કે
શું લાગે તમને?
હમણાં તો આગળ એમ ગયું તું પાછું આવ્યું.
પાછો આવ્યો. હા
દાદા, અમારા મહારાજા ગરમ થઈ ગયા છે અને હવે તમે રહેવા દો અને તમે હવે સીધી સીધી પકડો.
અરે પ્રધાનજી, તમારા મહારાજા ગરમ થઈ ગયા છે ને, હમણાં ઠંડા પાડી દો. તમારા મહારાજને કહો કે ગોરદેવ એકવાર મળવાની રજા માંગે છે પ્રધાન.
એમ તમે બરફની પાઇપ લઈને આવ્યા હે?
અરે આ પ્રધાનજી, એટલે તો પાછો ગયો પ્રધાનજી.
દાદા, મારે નોકરીનો સવાલ છે.
કાંઈ વાંધો નહીં,
ઘણી ખમા બાપુને પછી તો એ પાછું આવ્યું, પાછું આવ્યું એટલે ખૂબ ખૂબે ઘમ ગમાયું, પણ તોય માન્યું નહીં. એ પછી ખૂબ ઢળાતું ઢળાતું આવ્યું. એ તો કે કે એકવાર મહારાજા મળવું છે તો મળવા જાવ કે પોતાવી દઉં?
અરે પ્રધાનજી, ગોરદેવને એકવાર આવવા દો.
આવવા દો દાદા, તમારું કામ નિરાતે લઈ ગયું, માઇન્ડ કરીને મનાવ્યા.
કાંઈ વાંધો નહીં પ્રધાનજી, કાંઈ વાંધો નહીં. અરે મહારાજા, જો તમારો પુત્ર આ શ્રીફળ નહીં સ્વીકારે તો હું અહીંયા બ્રહ્મ હત્યા કરી, બ્રહ્મ હત્યાનું પાપ આપણને અને આપની પિંગલગઢ નગરીને લાગશે.
અરે પ્રધાનજી, જો ગોરદેવ બ્રહ્મહત્યા કરશે તો આપણને અને આપણી પિંગલગઢ નગરીને હાય લાગશે. માટે આપણા પુત્ર પ્રતાપને બોલાવો.
તમને તમારી પિંગલ ગઢ લાગે ભલે, બાકી આપણને કોઈ જાતની હાઈ લાગતી નથી.
મારે
દાદા કરો બ્રહ્મચર્ય, મને લાગે તો કહેજો.
હા
તો પ્રધાનજી, બ્રહ્મ હત્યા કરવાની ન હોય, ખાલી કહેવાનું જ હોય.
એ અમને ખબર જ હોય, કહેવાનું જ હોય. એમ બ્રહ્મચર્ય કરી નાખાય તો બોલાવો અમારે કુંવર પ્રતાપને.
બોલાવો ક્યાંથી?
અને ક્યાંથી આવશે ખબર છે? ચૂલામાંથી. ચૂલામાંથી આવે, રાજમાંથી આવે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, બોલાવો.
એ યાદ પરધાન બોલાવે પ્રતાપ આવજો રે.
પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
રે આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર. પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આવજો રાજ, આવજો રાજને દરબાર. પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
યાદ પરધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
એવા રાજને દરબાર, એવા રાજને દરબાર, યાદ પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
હવે દાદા, આ મારા કુંવર બધું
હા કુંવર એમ ને તમારે? કાંઈ વાંધો નહીં, હું જોઈ લઉં જરા.
એમ લલી ને
હા જોઈ લઉં પછી ખબર પડે.
જોવું પડે, જોઈ લો.
જોવું તો પડે ને પ્રધાનજી, મારી દીકરી ન હોય,
બરે પણ એમ લાગે.
એમાં દાદા એટલું બધું જોવાનું શું હોય?
જોવું તો પડે ને પ્રધાનજી. પ્રધાનજી, આ જમણો પગ કેમ ત્રાહો હોય એવું લાગે મને?
લે
હે?
કુકરું કાઢ્યું આને મારવા લાગે.
જમણો પગ ત્રાહો હોય એવું મને કેમ લાગે?
જોજો.
હા અરે પ્રધાનજી, કેમ એટલી બધી વાર લાગી? શું કરો પ્રધાનજી?
એ દાદા, સોનાની સિલાઈ કરે છે.
એવું છે, કાંઈ વાંધો નહીં પ્રધાનજી. અરે પ્રધાનજી, અમુક.